કરજણ સંતોષનગરમાં વરસાદી પાણીથી સંતોષનગરનું તળાવ ઓવરફ્લો થવાની શક્યતાને લઈને રહીશો ચિંતાતુર બન્યા. હવામાન ખાતાની આગાહી મુજબ છેલ્લા 3 દિવસથી મેઘરાજાએ કહેર વર્ત્યો છે, ત્યારે સમગ્ર કરજણ જળમગ્ન બનવા પામ્યું છે. ત્યારે કરજણ નવા બજાર વિસ્તારમાં જલારામ સંતોષનગર સ્લમ વિસ્તાર આવેલો છે. આજે મેઘરાજાના કહેરથી સંતોષનગરમાં જાણે ઘોડાપુર આવ્યું હોવાની સ્થિતિ સર્જાઈ છે. સંતોષનગરના રહીશો ચિંતાતુર જોવા મળ્યા, કારણ કે સંતોષનગર નવગ્રહ શનિદેવ મંદિર પાછળ તળાવ આવેલું છે. તે વરસાદી પાણીથી ઓવરફ્લો થવાની શક્યતા સર્જાઈ રહી છે. જો આ તળાવ ઓવરફ્લો થશે અને સ્લમ વિસ્તારના મકાનોમાં પાણી ઘૂસી જશે તો જવાબદાર કોણ? સામાજિક કાર્યકર ઇલિયાસભાઈ ખત્રીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ મુશ્કેલી અમે છેલ્લા 8 વર્ષથી ભોગવતા આવ્યા છીએ. હરેક ચોમાસાની ઋતુમાં આ સ્થિતિનું નિર્માણ પામે છે, પરંતુ અત્યાર સુધીમાં કોઈપણ નેતા કે સરપંચે આ સમસ્યાનો કાયમી નિકાલ નથી કરી શક્યા અને હાલ આ પાણી ભરાયું છે અને તળાવ ઓવરફ્લો થવાની પરિસ્થિતિમાં પણ કોઈ હજુ સુધી નેતા કે સરપંચ ખબર કાઢવા આવ્યા નથી. તેમજ જલારામ નગરપાલિકા સંતોષનગરમાં મકાનોના આડેધડ બાંધકામ કરવાથી પણ આ સ્થિતિ સર્જાઈ છે તેમ જણાવ્યું હતું. Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
બોલો, શું કહેવા માંગો છો?
કરજણ જલારામ સંતોષનગરની અંદર મેઇન રોડ ઉપર ઉમજ રોડ, જેમાં આડેધડ બાંધકામો થઈ જવાથી, પાણી વરસાદનો સ્ત્રોત ખૂબ વધવાથી, પાણી ખૂબ આવવાથી જલારામ સંતોષનગરની અંદર નવી તલાવડીમાં પાણી સતત વધારો થઈ રહ્યો છે. તલાવડી ભરીને બિલકુલ લેવલ આવી ગઈ છે. આજુબાજુના રહેતા 200થી 250 મકાન, જે લોકો સ્લમ એરિયાના છે, ગરીબ લોકો છે, એ લોકોની પરિસ્થિતિ ડામાડોલ છે. કોઈ પણ અધિકારી કે કોઈ પણ નેતા, કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ કોઈ આવેલ નથી અહીંયા. આ જુઓ પાણીની પરિસ્થિતિ અહીંયાની, પાણી એટલું વહી રહ્યું છે, ઘૂંટણસમા પાણી આવી રહ્યા છે. આ પાણીની પરિસ્થિતિ પાછલા 8 વર્ષ થઈ છે. આ પહેલાં ક્યારે આ પાણી આવતું નહોતું, પણ રોડ ઉપર બાંધેલા આડેધડ બાંધકામ અને પુરાણો જે આની પરિસ્થિતિને વણસે છે. આ કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે કોઈ અધિકારી આવેલ નથી. આ પરિસ્થિતિ જો કાયમ રહે અને જો ડુબાણમાં ગઈ, જો કોઈ પરિસ્થિતિ આવી વણસે, કોઈ ગરીબને નુકસાન થશે, જેના મકાનોને નુકસાન થશે, ઘર વખરીને નુકસાન થશે, આની જવાબદારી ટોટલ અધિકારીઓની રહેશે.
અને આ જો તલાવ કદાચ ફાટે તો આ જે સ્લમ એરિયાના વિસ્તારને સ્થળાંતર ક્યાં કરવામાં આવે અને કેવી પરિસ્થિતિ રહેશે?
અત્યાર સુધી પાછલા 78 કલાકથી વરસાદ પડી રહ્યો છે. કોઈ પણ અધિકારી આવી અને કોઈ પણ વ્યક્તિ કે કોઈ જવાબદાર વ્યક્તિ આવીને કોઈ પણ જાતની માહિતી આપેલ નથી અને આ પરિસ્થિતિને લઈને અસમંજસની અંદર છે પ્રજા કે ક્યાં જવું ને શું કરવું. અત્યાર સુધી કોઈ પણ અધિકારી આવેલ નથી અહીંયા.
શું નામ આપનું?
ઇલિયાસભાઈ આઈ ખત્રી.